વકીલો પર છાસવારે થતા હુમલાઓના પગલે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ સાથે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. છેલ્લા કેટલાક સમયથી આણંદ સહિત રાજ્યમાં વકીલો પર છાસવારે થતા હુમલાના કારણે વકીલો અસુરક્ષિત રહેતા હોય છે. રાજ્ય સરકાર દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટને ત્વરિત લાગુ કરવાની માંગ આણંદ જિલ્લા વિવિધ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત સાથે માંગ કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત થતી વિગત અનુસાર, આણંદ જિલ્લા બાર ક્રિમિનલ વેલફેર ફેમિલી એસોસિએશનના પ્રમુખ સર્વ સી કે પટેલ, ડીએ જોશી, એસ આર મહેતા, કલ્પેશ શાહ, બિપિન પટેલ, રીના પટેલ, વિનોદ કનોજિયા સહિતના અગ્રણી વકીલો દ્વારા જિલ્લા કલેક્ટર સાથે રૂબરૂ લેખિત રજૂઆત કરી હતી કે છેલ્લા કેટલાક સમયથી આણંદ સહિત રાજ્યમાં વકીલો પર હુમલાના થતા બનાવ ખેદજનક હોવા સાથે વકીલો પોતાને અસુરક્ષિત માનતા હોય છે, જેને કારણે ન્યાયિક પ્રક્રિયામાં વિલંબ થવાને સાથે કુટુંબ પણ અસુરક્ષિતની ભાવના વ્યક્ત કરતું હોયના વાતાવરણના કારણે વકીલો સાચી હકીકત કોર્ટ સમક્ષ રજૂ કરી શકતા ન હોય, તેની સમાજ પર પણ અસર થવા પામતી હોય છે અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટને ત્વરિત લાગુ કરવામાં આવેની માંગ કરવામાં આવી હતી.
મારું નામ ધર્મેશ કુમાર એ જોશી. હું આણંદ ડિસ્ટ્રિક્ટ બારનો પ્રેસિડેન્ટ તરીકે મારો હોદ્દો ધરાવું છું.
કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર?
આજે ગુજરાતમાં વિવિધ વકીલો ઉપર જે હુમલાઓ થાય છે અને જે હુમલાઓમાં વકીલો પણ સમાજમાં સેફ નથી, એના બાબતમાં કલેક્ટર સાહેબને અમે આજે આજરોજ આણંદના ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પ્રેક્ટિસ કરતા તમામ વકીલો દ્વારા જનરલ મિટિંગ બોલાવી અને આવેદનપત્ર આપ્યું હતું કે ગુજરાત રાજ્યમાં રાજ્ય સરકાર દ્વારા એડવોકેટ માટે સ્પેશિયલ પ્રોટેક્શન બિલ પાસ કરી અને કાયદો અમલમાં આવે અને વકીલો ઉપર જે હુમલાઓ થાય છે એના બાબતની ગંભીર નોંધ લઈ અને કાયદો અમલમાં મૂકે, એના માટે અમે આજે આવેદનપત્ર આણંદ કલેક્ટર સાહેબને આપેલ છે.
શું ઠરાવ પસાર કર્યો છે આજે?
ઠરાવ એ છે કે સ્પેશિયલ જે બીજા રાજ્યોમાં, રાજસ્થાન, કર્ણાટકમાં વકીલો માટે સ્પેશિયલ કાયદાઓ છે, એના માટે એ જ રીતના ગુજરાત રાજ્ય સરકાર પણ ગુજરાત માટે એક કાયદો વકીલોના પ્રોટેક્શન માટે અમલમાં મૂકે એનું સત્વરે નોંધ લેવા માટે આજે આવેદનપત્ર આપેલ છે.